મમ્મી, પ્લીઝ મને માફ કરી દેજો.
હા.
આ મારા સાસુના હિસાબે જ ભાઈ અને ભાભીનું અપમાન થયું ને.
મીરા, ખોટી દુઃખી થાય છે. માણસનો જે સ્વભાવ છે ને એ ક્યારેય સુધરે નહીં. તમે ગમે એટલું સમજાવો, ગમે એટલું શીખવાડો તો પણ બેટા આપણે જાતું કરવાનું ને. હવે જે સ્વભાવ છે એને સહન કરતા શીખી જવાનું.
છાતું જ કરીએ છીએ ને મમ્મી, ક્યાં કોઈ દિવસ સામે બોલીએ છીએ? મમ્મીજી જેમ કે એમ નાચ્યા કરીએ છીએ, છતાં પણ આ ભાઈની બીમારીને લઈને જે વર્તન કરે છે ને મને એ નથી ગમતું. તકલીફમાં હોય તો માણસનો સાથ દેવો જોઈએ ને.
તું એક બેન છો ને, એટલે ભાઈની તકલીફ સમજી શકે છે, પણ તારા સાસુ એ તો તારા ભાઈને કાંઈ લેવા દેવા નહીં ને.
હા.
બેટા, જાણું છું કે તને તારા ભાઈ પ્રત્યે પ્રેમ છે, પણ તારા જો સાસુને ન ગમતું હોય ને તો અમે નહીં જ આવીએ.
છોડો ને મમ્મી, હું આવી છું ને તો થોડી વાર આપણે શાંતિથી બેસીએ, કારણ કે એકની એક વાત હવે હું પણ કંટાળી ગઈ છું. અને આમ પણ મમ્મીજી સુધરવાના નથી, તો પછી આ વાતને લાંબી કરીને શું ફાયદો?
હું એ જ કહેવા માંગુ છું, તું એ વાત કર નહીં અને દુઃખી ન થા.
આ પુસ્તક મારી ક્યાં ગઈ હારી, ખબર નથી પડતી.
પુસ્તકને શું કામ ગોતો છો? બહાર કોઈને મળી આવો, કોઈને જઈને કહી આવો કે અમારા ઘરમાં પગ ના મૂકતા. હું તો કહું છું આ આડોશી પાડોશી વાળા સાથે પણ તમે વાત શું કામ કરો છો? હા, એમની પણ તમારે જરૂર શું છે? આપણા ઘરમાં ક્યાંય દાણા નાખી જવાના છે? હા, વ્યવહાર બધાને તોડી નખાય, એક સાથે નહીં. મામાને ફોન કરીને પણ કહી દઉં છું કે વર્ષે એકવાર આંટો મારવા આવો છો ને અમારા ઘરે, એ પણ નહીં આવતા. આજ પછી તમારે અને મારે સંબંધ પૂરો. મારા મમ્મી સુધી સંબંધ રાખજો, બાકી મને ના બોલાવતા.
તું કહેવા શું માંગે છે, કરવા શું માંગે છે? બોલીશ? આવીને સીધો મારી ઉપર તાડકવા માંડ્યો, કારણ શું?
કેમ, રસ્તામાં તમે કોઈને મળ્યા હતા ને? અને શું કહ્યું હતું મારા શાળાને?
હવે તારા શાળાનું તને એટલું પેટમાં બળે છે ને બેટા, જેટલું તને તારા સગા મા બાપનું નથી બળતું. મને સમજાતું નથી કે તારો શાળો તારું ઘરનું પૂરું કરવા આવે છે. તારા શાળાને અને તારા શાળા વેલીને બંનેવને મેં ખખડાવ્યા, મન ફાવે એવું બોલી. બોલ, હવે શું કરી લઈશ?
એટલે તમારે જેની સાથે બને છે ને એની સાથે પણ મારે સંબંધ તોડી નાખવો છે.
શું કામ?
મને મનમાં આવશે ને એવી રીતે એમની સાથે વાત કરવી છે, જેથી કરીને તમને પણ ખબર પડે કે કોઈને વગર વાંકે હેરાન કરીએ, કોઈને આપણે કહી દઈએ, કોકનું અપમાન કરીએ તો કેવું દુઃખ થાય.
કેવી વાત કરે છે તું આદિ? સમજતો કેમ નથી? આ તારા શાળાને આદત પડી ગઈ છે આપણા ઘરમાં મફતિયું ખાવા આવવાની. વારે ઘડીએ આપણા ઘરે આવીને બેસી જાય છે અને એની બેનને લઈને ખબર નહીં ક્યાંનો ક્યાં રખડવા નીકળી જાય છે. એટલે હું એને નથી આવવા દેતી.
વાહ, તમને તો આટલી જ ખબર છે ને કે અહીંયા રખડવા માટે આવે છે. હા, એની બેનને બહાર ફરવા લઈ જવા માટે આવતો હશે. અવારનવાર ખબર નહીં આપણા ઘરમાં શું દાટ્યું છે કે આંટા મારવા આવતો હશે, કંઈ કામકાજ નથી એટલે બસ અહીંયા આવી જાય, એવું તમે માનો છો ને?
એવું માનું છું, એવું છે, એમાં મારે માનવાની ક્યાં જરૂર છે? અને તું મારી ઉપર શું કામ તાળું કે છે? એકવાર મીરાને કહી દે ને કે તારા ભાઈને ના પાડી દે અહીંયા આવવા માટે.
અરે તમને ખબર છે કે એની સાથે શું થયું છે?
શું થયું છે? હા હા, એનો કોઈ ખજાનો લૂંટાઈ ગયો છે, એની જિંદગી બરબાદ થઈ ગઈ છે, ખાવા પીવાના ફાફા પડી ગયા છે. અરે
હા હા, એવું જ છે.
તો વરસનું અનાજ નખાવી દેજે એટલે વાર્તા થાય પૂરી.
ઓહો, આવું તમે બોલો છો
હા, હું બોલું છું, કારણ કે જો આમ પણ આપણે વર્ષે એક બે જણને દાન કરતા હોય ને, એમાં તારા સાડાને જ લઈ લે, એને દાન રૂપે આપી દેજે અનાજ.
તો સાચું કહી દઉં તમને આજે કે હકીકતમાં છે ને એની મગજની એક નસ દબાઈ છે, લોહી નથી મળતું બરાબર, એટલે બચારા કામ નથી કરી શકતા, આ કામમાં મન નથી લાગતું, ચક્કર આવે છે, પડી જાય છે, તબિયત બગડી જાય છે, અને અવારનવાર દવા લેવા માટે એમની પાસે રૂપિયા પણ નથી હોતા. હું એ રૂપિયા આપતો હતો. મીરાને મેં કહ્યું હતું કે જ્યારે પણ ઘરે આવે ત્યારે રૂપિયા આપવાના. આ વાત તમારાથી અમે છુપાવી અને આજે હું તમને કહી દઉં છું એ એટલા માટે કે હવે તમારે જે કરવું હોય ને એ તમે કરી શકો છો. તમારા દીકરાને ખીજાવવો હોય, ઘરની બહાર મને કાઢી મૂકવો હોય તો પણ કાઢી મૂકો, પણ આજે હું તમને બધું જ કહી દઈશ કે મારો સાળો અહીંયા અમારી મદદ લેવા માટે આવતો હતો, બીજું કંઈ એને કામ નહોતું. બિચારાની મજબૂરી છે કે કંઈ કામ ન હોવાના કારણે, એની પાસે રૂપિયા ના હોવાના કારણે એને આપણા ઘરમાં પગ મૂકવો પડે છે. ઘણું નીચું જોયું થતું હતું એને.
મારો બેટો કેટલો ભોળો છે. અરે આ ગરીબ લોકો છે, આવા બહાના બનાવે રૂપિયા પડાવવા માટે. તું ક્યાં એના રિપોર્ટ જોઈ ગયો? તને શું લાગે છે ખરેખર એની નસ સુકાતી હશે ખરેખર? અરે આ ન કામ કરવાના બધા બહાના છે.
સાચી વાત તમારી, હા એકદમ સાચી વાત. આ ગરીબ માણસોને બીજો કંઈ કામ ધંધો તો હોતો નથી, એટલા માટે આવા બહાના બતાવે, આ રૂપિયા પડાવવાનો ધંધો કહેવાય એનો, એવું જ કહેવા માંગો છો ને?
હા, એવું જ કહેવા માંગુ છું ને એવું જ એ લોકો કરી રહ્યા છે બેટા. હા બેટા, એવું જ છે. તને એમ લાગે છે કે તારો સાળો સાચું બોલે છે, પણ હકીકતમાં તો એ તારી સાથે ખોટું જ બોલી રહ્યો છે. આવી જ કોઈ ચાલ રમી રહ્યો છે. ગમે તેમ તો મીરા એ ઘરની છોકરી છે, આ ઘરની તો વહુ છે, એટલે એના ભાઈનું તો એ ઢાંકવાની જ ને. એનો ભાઈ જે કહી રહ્યો છે એ બધું સત્ય છે.
હા, જેમ તમે કહી રહ્યા છો આ ઘર માટે તમે હંમેશા સાચું બોલતા હોય એવી વાત કરો છો,
હા, તો સાચું જ બોલું છું.
તો કઈ વાંધો નહીં, હું મારી રીતે એની મદદ કર્યા કરીશ. તમે એમાં તો કઈ બોલશો નહીં ને? હા, તમને અહીંયા આવે તો પ્રોબ્લેમ છે ને, હું બહાર જઈને એમને પૈસા આપી દઈશ, એમની મદદ કરીશ તો કઈ વાંધો નથી ને તમને?
મને તને સમજાતું નથી? તું તારો બધો ખજાનો એ ભિખારીઓ ઉપર લૂંટાવા તૈયાર થયો છે.
હા, હવે લૂંટાવવો પડશે, કારણ કે મારી મમ્મી તો સમજતી નથી, મારી પાસે બીજો કોઈ રસ્તો નથી બચતો, તો આ એક જ રસ્તો છે મારી પાસે. હા, તો હું એવું જ કરીશ. હા, બુક ગોતો તમારી.
હે ભગવાન, આખું ખાનદાન પેલા ભિખારી ખાનદાનને આગળ લાવવા માટે મરી રહ્યું છે. શું બેઠા છો છેલ્લી 5 મિનિટથી? તમારે કઈ સલાહ આપવાની બાકી હોય તો આપી દ્યો, એટલે ખબર પડે.
તારા તારા મનમાં આ ભગવાન કયા દયા, લાગણી, પ્રેમ એવું બધું હું નાખવાનું હવે ભૂલી ગયો છું.
કદાચ ભૂલી ગયો હશે. હવે તમે અત્યારે દયા, લાગણી, ભાવ આ બધું નાખશો તો શું આવી જશે અચાનક? નહીં આવે ને?
અરે કોઈક માણસ બીમાર હોય અને કોઈક માણસ હાવ નિરાધાર હોય, એને આપણી મદદની જરૂર હોય તો આપણે મદદ કરવી ને તો એમ આપણે ઘાય ન જ આવી.
બરાબર છે, આપણે ઘસાઈ ના જ આવી, એ બધી વાતની મને ખબર છે. અને અત્યારે થોડી વાર પહેલા મને આદિત્યએ જે લાંબુ ચોડું ભાષણ આપ્યું છે ને, એ સાંભળીને જ આવી છું. હવે તમે લાંબુ ચોડું ભાષણ આપો. હવે એ બીમાર છે એમાં હું શું કરું? હા, મારા લીધે એનો ભાઈ બીમાર પડ્યો છે.
અરે તને આ વાતની ખબર છે છતાંય તું જરીકે પાછળ હટવાનું નામ નથી લેતી.
વાહ, એનો ભાઈ બીમાર છે, મારે શું લેવા દેવા? મારો ભાઈ બીમાર છે કે મારે એની ચિંતા રાખવાની અને આખા ગામની પડોજળ લેવાની? શું મેં ઠેકો લીધો છે કે ગામમાં કાંઈ પણ તકલીફ થાય એટલે મારા ઘરે આવે અને ટંકોરી વગાડે?
અરે મને તો અત્યાર સુધી એમ હતું કે તને આ વાતની કાંઈ ખબર નથી ને એટલે તું એમ કહેશો કે મીરાનો ભાઈ હું કામ આવે છે, હું કામ આવે છે. પણ જ્યારે સાચી હકીકતની તને ખબર પડશે ને ત્યારે તને પસ્તાવો થાય. પણ તને તો કંઈ તારા મનમાં કંઈ પસ્તાવો જેવું નામ જ નથી.
શું કામ મને પસ્તાવો થાય, મને જણાવશો? મેં એવા કયા પાપ કર્યા છે કે મને પસ્તાવો થાય?
એટલે તે તો તને એમ લાગે છે તે પાપ નથી કર્યા, પણ તું આ અજાણતાપણે પાપ તો કરે જ છો. હવે ઓલી મીરાનો ભાઈ બિચારો બીમાર છે અને એ દવાના પૈસા લેવા આવે છે, એની પાસે નથી, હેસિયત નથી, અને આપણને ભગવાને આપ્યું છે તો મીરા એને થોડી ઘણી મદદ કરે છે. તો તારે તે અમુકનું મીરાને કહેવું જોઈએ કે જો મીરા, તારો ભાઈ છે ને, તમ તારે આપણને તો ભગવાને આપ્યું છે ને, આપણે મદદ, તું એને મદદ કરજે એમ તારે કહેવું જોઈએ. એની બદલે અમુકનો તું વિરોધ કરશો.
અચ્છા, મારે એવું મારી વહુને કહેવું જોઈએ, હા તારા ભાઈ પાછળ આપણો આ ભંડાર લૂંટાવી દેજે, એવી સલાહ દેવી જોઈએ?
અરે કોઈને મદદ કરવામાંથી ભંડાર લૂંટાય ન જાય, ભંડાર અમુકનો 10 ગણો થઈ જાય.
વાહ, આ સલાહ તમે મને આપો છો ને? હા, તમારા મનમાં ઉતારી મને સલાહ આપતા. અને તમને મીરાના ભાઈ હાથે એટલી બધી શું લાગણી છે?
અરે મીરાનો ભાઈ નહીં, આ જગ્યાએ જો તારો ભાઈ હોય અને એ બીમાર હોય ને તો હું તો આ બધું લૂંટાવી હોતે ને દઉં. ભલે ગમે હોય, તારો ભાઈ હોય કે ગમે નો ભાઈ હોય, ભાઈ એ ભાઈ છે એને, હા એની એ કેપેસિટી એની હોય તો આપણે એને બે શબ્દો હારા કહીને આપણે એનું પ્રોત્સાહન કરીએ અને એનો આત્મવિશ્વાસ વધારવી. પણ જો એ ગરીબ હોય, એની પાસે દવાના પૈસા ન હોય તો આપણી ફરજ બને છે કે એને મદદ કરવી. એ જગ્યાએ તારો ભાઈ હોય તો તને શું થાય લે? અને હું એમ કહું કે તારો ભાઈ હોય ને તો એ જાણે એને દવા કરવાની, એક રૂપિયો નહીં દેતી આ ઘરમાંથી, તો તને શું થાય?
તો તરત જ તને એમ થાય કે આવો શું, હું આવું નિષ્ઠુર છું? જ્યારે આપણા ઘરમાં આગ લાગે ને ત્યારે જ આપણને ખબર પડે કે દુર્ઘટના શું કહેવાય. જ્યારે બીજાની ઘરમાં આગ લાગે ને તો આપણને એમ લાગે ઓહો આ તો ઠીક, હવે આગ લાગી ગઈ એમાં શું. પણ પોતાનું ઘર હળગે ને ત્યારે જ આપણને ભાન થાય છે. એટલે વિચાર કર, આ તો મીરાનો ભાઈ છે, આપણો કોઈક હગો હોય, આપણો દીકરો હોય, તારો ભાઈ હોય, મારો ભાઈ હોય તો શું થાય? પણ મને તો લાગે છે તને આ બધી વાત કરીને પથ્થર ઉપર પાણી રેડે જેવું છે.
તમારી વાત સાચી કે આ તો મીરા વહુનો ભાઈ હતો, કદાચ આ જગ્યાએ આપણું જ કોઈ વાલું સગું હોય તો શું થાય?
અરે મીરાઓનો ભાઈ નહીં, માની લે આપણો આદિ જ છે તો, અને આપણી પાસે એવી પરિસ્થિતિ નથી, આપણે હાવ ગરીબ છીએ અને આપણી બીજાની પાસે આપણે હાથ ફેલાવવો પડે એમ છે દવા માટે, તો શું થાય ને ઓલે આપણને ના પાડી ધુતકારી કાઢ્યા તો આપણી હાય કેટલી લાગે? જરીક એ ઠેકાણે તું તારી જાતને મૂકીને જો એકવાર.
હા, તમે સાચું તો કહી રહ્યા છો, પણ મેં મીરાનું, એના ભાઈનું, ભાભીનું, એના ઘરના દરેક વ્યક્તિનું બહુ અપમાન કર્યું છે, તો એ લોકો કેવી રીતે મને માફ કરશે? મને નથી લાગતું કે હું કદાચ માફી માંગુ ને માફ પણ કરે.
એટલે તું બોલે છે કે આ પછી કોઈ કઈ બીજું કઈ નાટક કરે છે?
નાટક નથી કરતી, હકીકત કહી રહી છું. મને ખરેખર પસ્તાવો છે.
પસ્તાવો થાય છે તને? અરે તો આપણે જેની હારે ભૂલ કરી હોય, જેનો ગુનો કર્યો હોય ને એની આગળ આ બધી વાત કરાય.
હા.
તે મારી ક્યાં કઈ ભૂલ કરી છે, મારો ક્યાં કઈ ગુનો કર્યો છે? તે ભૂલ મીરાની કરી છે, તો મીરા પાસે જવાય અને એની માફી મગાય.
સારું, માફી માંગી લઈશ. માફ કરે તો ઠીક છે, નહીતર જોયું જશે.